નમસ્કાર મિત્રો, kutch no khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે ત્રેસઠવાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખીને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં એક મેસી ટ્રેક્ટર અને બીજું જંગીર થ્રેસર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે મેસી ટ્રેક્ટર દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વિશે આપણે વાત કરીએ તો આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયો અંત સુધી જુઓ. વિડીયોની અંતમાં આપણે બધી ડિટેલ આપેલી છે અને જંગીર થ્રેસર થ્રેસર વિશે પણ આપણે આગળ વિડીયોમાં બતાવેલ છે. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર દસ પાંત્રીસ ડીઆઈ જોવા મળશે. ટાયરની કન્ડિશન તમે આપણી યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. અને મોડલની વાત કરીએ તો મોડલ ઓગણીસો ને ચોરાણુંનું મોડલ છે આ ટ્રેક્ટર. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે આપણી યુટ્યુબ ચેનલમાં તમે ક્લિયર કટ જોઈ શકો છો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ પણ તમે કરી શકો છો મિત્રો. કોઈ પણ કમેન્ટ, સારી કમેન્ટ કરી શકો છો, સારી કમેન્ટ કરવી મિત્રો. તો આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આપણે કિંમતની વાત કરી દઈએ તો કિંમત ભાઈ રાખેલ છે એક લાખ અને સિત્તેર હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો ખેડૂત મિત્રો. તો જો ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તેમાં ફેરફાર થશે આ કિંમતમાં. અને કઈ જગ્યાએ જોવા મળશે તો આપણે વાત કરીએ તો નામ મો મોભ ભાઈ, ગામ માવલડી, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર એટલે કે પહેલાં જ નંબર હશે, તેમાં કોલ કરીને તમે ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો. તેના પછી આપણે જોઈએ તો જંગીર કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલ છે. ઉપર કોઠીવાળું જંગીર કંપનીનું થ્રેસર ખેડૂત મિત્ર, કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આપણે વિડીયોમાં બતાવી રહ્યા છીએ. આવી રીતના ચાલે છે અને ચાલતા ચાલતા કાઢી શકે છે કોઈ પણ પાક. આવી રીતના પાથરા નાખી અને ઉપર કોઠીમાં ભરાતું આવે છે બધું જ ધાન. તો કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે આ ક્લિયર કટ જોઈ શકો છો. એની ચોખ્ખાઈ પણ બહુ સારી છે, એકદમ કમ્પ્લીટ છે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર વીસ એટલે બાવીસનું છે, બે હજાર બાવીસનું મોડલ છે વીસ. કોઈપણ જો ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો મોડલ બે હજાર બાવીસનું મોડલ છે આ થ્રેસરનું, જંગીર કંપનીનું થ્રેસર જોવા મળશે. અને તમે ચાલતા થ્રેસરનો વિડીયો પણ જોઈ શકો છો. ચાલતા ચાલતા ટ્રેક્ટરમાં કોઈ પણ પાક તમે લઈ શકો છો, બહુ જ સરળ રહેશે. આવી રીતના તમે જોઈ શકો છો, જો વિડીયોમાં આપણે બતાવી રહ્યા છીએ. કિંમત ભાઈ રાખેલ છે, કિંમત પાંચ લાખ રાખેલ છે, કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. જો કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ મેરાભાઈ, ગામ રામપરા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મેરાભાઈના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમારે તમે બધી જ પૂછા કરી શકો છો થ્રેસર વિશે અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ.